ભલે જહુ.
ખમા.
એ સભાના મહેમાનો, આ વેળાએ આ જો ઘડીએ એ માધડવાના જીવન ટેસવાની માતા, આ વેળાએ આ જો ઘડીએ રમશીડાના ગાદીનું પરમણ રાખનારી માતા છું. સભાવાળો, એ રમશીડાના નાયો, આ વેળાએ આ જો ઘડીએ ગણપતભાઈ, સંધુભાઈ, દેવાભાઈ, આ વેળાએ આ જો ઘડીએ જીગા મયા આવું, આ વેળાએ મારો જહુનો ભગવાન ખમા કે છે. એ આ સધી શિકોતર માતાનો પ્રભુ ખમા કે છે. રમેશ ભુવા, આ વેળાએ આ જો ઘડીએ હું વિશ્વવાળાનું દેરું છું.
ખરું સર.
એ ભાવ કરીને હાજરી પૂછે ગણપતભાઈ, તો આદિરાનું પરમોણા સધી શિકોતર મારો જહુનો ભગવાન રાખશે. આ વેળાએ આ જો ઘડીએ હું ઝાણો ધુડિયાની માતા છું. હવનું બેઠ્યા ઉઠ્યાનું પરમોણ રહે રમશીડાના રબારીઓ. આ વેળાએ આ જો ઘડીએ હરિભાઈ, હું વિશ્વવાળાનું દેવ છું. કારખાન રાખે એની માતા છું. સાઉન્ડ વાળા ભાઈ, તમને મજા નરાભાઈ.
મામા.
આ વેળાએ આ જો ઘડીએ મારો જહુનો ભગવાન ખમા કે છે.
વિશ્વા તારો.
બાપુ, બાપુ, મારી પાટણના ધાયણો ટોડે રહેનારી જહુ આવો.
એ સભાના મેમોનો, ઓ આ વેળાએ આ જો ઘડીએ મારા ગૌ દેરાએ રતી રતી ગણપત ભૈયા શિયાલી, એ અમો શેડાના ગાદીની માતા તમને આશિયાલું છું.
ખરું સમા.
હવનું બેઠ્યા ઉઠ્યાનું રબારીઓ પરમોણ રહેશે. એ અઢાર નાથનો મારો દેવીનો પ્રભુ ખમા કે છે.
બાપુ.
આ વેળાએ આ જો ઘડીએ ગાધું તૂટશે નહીં, એ વાપર્યું મારો જહુનો ભગવાન એને ઢવા દે. એવા વેળાએ મારી ભાઈ ગુણ કુંવાસી જે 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 જેવા ભાવથી આવ્યું છે ભાઈ, એનું પરમોણ આ દીવાનો ભગવાન રાખશે. હું તમારી જહું છું સભાવાળો, જગતની માતા છું, ઓળખાણ રાખે એની માતા છું. સભાવાળો દરબારો, મજા બોલું છું. અઢારે નાથની માતા છું. જ્યાંથી ભુવા, આ વેળાએ આ જો ઘડીએ મારો દેવીનો પ્રભુ ખમા કહેશે. એ ગણપતભાઈ, આ શેનથી હવાયો બરોબર 6 મહિના બનશે. આના દેરું તમારું ઊંઘમાંથી ઉઠ્યું છે સભાવાળો, એટલે આ દેરે હવનું પરમણ રાખ્યું છે. તમારું કોક ભળાયેલું ટોપોને કર્યું છે. 6 મહિના થતો વેળા ના બદલાય, મારી માતાનું એણ છે સભાવાળો.
બાપુ.
એટલે આ વેળાએ આ જો ઘડીએ મારો દેવીનો પ્રભુ ખમા કે છે. સંતુભાઈ, મજા બોલું છું. હું વિશ્વવાળાનું દેવાભાઈ દેરું છું. એટલે હવનું પરમોણ બેઠાનું રહેશે આવું મારો માતાનો ભગવાન કહે છે. આ હું રમશીડાના ગાદીની માતા કહું છું. જો મારી વળતી ના.